હાલો, ગરબા ક્લાસ તું ખોલી દેજે આજે, મારે થોડું મોડું થશે હો. હા, એક કામ આવી ગયું.
Bye mummy. સાંભળ કાજલ, કોમ્પિટિશનમાં ધ્યાન આપજે, સેલ્ફા વેલ્ફાના ચક્કરમાં ના પડતી. સાંભળ બેટા, મેં તારા પપ્પા સાથે ઝઘડો કરીને તને કોમ્પિટિશનમાં મૂકી છે. મારું નાક રાખજે બેટા. બાય.
લો પપ્પા, હું જાઉં, બાય.
એ બોલો બોલો, તારા બાપનું આટલું મોટું ગરબામાં ના આવે અને તું સ્ટેપ ભૂલી ગયો, તે શું ધારી છે?
સોરી પપ્પા.
સોરી સોરી સોરી. આ કોમ્પિટિશનની અંદર આ વખતે તું કોઈ પણ સ્ટેપ ભૂલ્યો તો તને નવરાત્રીની અંદર એક પણ દિવસ બહાર નીકળવા નહીં દઉં. જતો જા ગરબામાં.
એટલે શું કરે ભાઈ?
અરે ભાઈ, નહીં આવડતું મને.
લાય, હું શીખાડી દઉં.
અરે બોટલના ઢાંકણા જેવા ગરબા રમે, જવા દે, આમ તો કઈ આવડતું નહીં લે.
અરે ના આવડતું તો શું કરું ભાઈ?
તો શીખવું પડે, ગરબા ક્લાસમાં ફી નહીં ભરી તે?
કોઈ શીખવાડતું જ નહીં ના, બધા વાતો કરે જો, કોઈ શીખવાડતું જ નહીં.
એ અવાજ કર્યા વગર રાઉન્ડ ચાલુ કરો.
અરે કલ્પેશ સરને તો આવવા દો.
કલ્પેશ સર આવે છે એટલી વારમાં રાઉન્ડ ચાલુ કરો.
એ ચલો ચલો, સ્ટેપ ચાલુ કરો. સાયલેન્ટ. હવે આપણે થોડી વાર માટે બ્રેક લઈશું. કલ્પેશ સર આવે ત્યાર સુધી તમે નાસ્તો પાણી કરી લો.
ભાઈ, તારે વડાપાઉં નહીં ખાવું?
મારી ઈચ્છા નહીં, જા તું ખાઈ.
ના, મારે આજ ઉપવાસ છે.
ધીમે ધીમે ધીમે. હા, અને કહી દે. ધીમે ધીમે. હા, અને કહી દે.
ભાઈ, આ લોકો કેમ સાયલેન્ટ થઈ ગયા?
એ શું થયું આ લોકોને? એ આ બધું શું માંડ્યું છે?
ઓએ, આ તમારું ખીખીપણું બંધ કરો. બે ભાઈ, કલ્પેશ સરને ફોન કર, આ લોકોને શું થઈ ગયું હે?
હા,
ચલો ઊભા થાઓ.
આ કોણ છે?
આ બધું શું ચાલી રહ્યું છે? આ ગરબાની જગ્યાએ આ બધું શું કરે છે બે?
ઓ મારા ભાઈ, ઓ ભાઈબંધ, તું ગરબા ક્લાસમાં આવ્યો, યોગા કરવા નહીં.
ઓ ભાઈ, આ બધું શું ચાલી રહ્યું છે?
આમ તો આ ગધેડાને એક સ્ટેપ યાદ નથી રહેતો ને અત્યારે તો જો કંઈક અલગ જ અંદાજમાં રમી રહ્યો છે. આ શું થઈ ગયું બધાને? ઓ દોસ્તાર, ગરબા માટે આવો, જીમમાં નથી આવતા.
મારા ગરબા ક્લાસને હું થઈ ગયું? ઓ સેલ્ફી ક્વીન, પોસ્ટ તો બદલ. એ ભગવાન, અમારા ગરબા ક્લાસને શું થઈ ગયું એ કઈ ખબર નહીં પડતી.
કેડિયું ક્યાં છે?
કેવું કેળ્યું? શેનું કેળ્યું? કોનું કેળ્યું?
ભાઈનું કેડિયું.
કોનો ભાઈ? કેવો ભાઈ? ક્યાં છે ભાઈ? એ બધું સાઈડમાં. પેલા ઓલા મારા મહેશ ને રાજેશ ક્યાં છે બે? તમારા ભરોસે ગરબા ક્લાસ છોડી ગયો તો આ બધું શું થઈ ગયું હે બે? ક્યાં ગયા? ઓ ભાઈ, તમારી આવી હાલત કોને કરી બે?
આ કોણ છે? એ ભાઈ, કોણ છે તું?
હાથ ના લગાવ.
લગાડીશ તો શું કરી લઈશ?
<laughs> શું કરી છે એમ?
બહુ માર્યા અમને, બહુ માર્યા.
સાના રે, સાના રે, સાના રે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. સાનો રે, સાનો રે. હવે તમે લોકો ગાંડા બાંડા થઈ ગયા, આ લોકોને કેમ માર્યા?
કેમ કે એ મારા વશમાં છે.
તું કોણ છે ભાઈ?
હું છું તારા નાનપણનો દોસ્ત સેન્ડી.
અચ્છા, સેન્ડી.
હટ હટ હટ, તને ઘરે મળવા નથી આવ્યો હું અહીંયા.
તો શું કામ આવ્યો છે?
કેડિયું લેવા. કેડિયું ક્યાં છે?
કયું કેળ્યું બે?
એ જ કેડિયું જે તું નાનપણમાં લઈ ગયો તું, યાદ કર.
આવો ને ભાઈ, મજામાં?
આવું મજામાં.
હું મેં નવરાત્રી હાટુ કેડિયું મંગાવી તું, લાવ્યો છું?
આ તારા માટે લાવ્યો માં ભાઈ. સારું હાલ, હું જાઉં.
બે, તો મેં તને કીધું નહીં કે ચોરાઈ ગયું છે?
હલકા, ખોટું ના બોલ, મને ખબર છે કેડિયું તે બૂચ માર્યું છે.
હા, બૂચ જ માર્યું છે. જા, તારે શું કરી લે, જા, નહીં દેવું.
હું કઈ નહીં કરું, જે કરશે આ લોકો કરશે, કારણ કે એ લોકો મારા વશમાં છે.
વશમાં છે તો તું શું કરી લઈશ?
એ હમણાં ખબર પડશે. અહીંયા આવો. એ છોકરી, આ સાઈડ આવ તું.
હું જે કહીશ ને એ કરશે. હું કહીશ બેસ તો બેસશે, હું કહીશ ઉઠ તો ઉઠશે, હું કહીશ ઘૂમ તો ઘૂમશે, હું કહીશ માર તો મારશે.
કોને?
હે મારો.
એ એ મારતા ને ઉભો રે ભાઈ, આપું તારું કેડિયું. હા પણ કેડિયું ઘરે પડ્યું એ ફોન કરવો પડશે ભાઈ. હા કા પાંચ દસ મિનિટ હા, મારો ફોન ક્યાં મૈસા?
બોલાવ.
ભાઈ આવો. એ જીગા, ક્યાં છે તું? જલ્દી ઘરે જા, ઓલી તિજોરી ને ખોલ, એના પાછળના ભાગમાં એક કેળિયું પડ્યું હશે. હા, એ ઠેલીમાં એ તું લઈને જલ્દી આવ ને મને ગરબા ક્લાસ દેવા. હા જલ્દી. એ યાર ટાઈમ ના લગાડતો, જલ્દી આય. તારો ભાઈ અત્યારે ખતરામાં હે. હા ભાઈ, તારું કેડિયું મંગાવી દીધું હે, પણ કલાક લાગશે હો ભાઈ.
સરસ સરસ.
તો હવે તું શું કરીશ બે?
મેં તને કીધું તો ખરા, હું કઈ નહીં કરું. જે કરશે આ છોકરા છોકરીઓ કરશે.
એ શું કરી લેશે? બે આ ક્યાં લઈ જાવ?
હમણાં ખબર. જા.
પોઝ આપ.
બસ
સરખી રીતે.
બસ બસ. પણ
સ્ટેપ શીખ. આમ કર દોઢિયા, આમ સ્ટેપ આમ. Complete complete complete.
Pushup માર, હું મારું એમ પુશઅપ માર, પુશઅપ માર, બસ પુશઅપ માર, પુશઅપ માર, પુશઅપ માર.
એ ભાઈ મારી
મારું કેડિયું ફાડ, મારું મારું કેડિયું.
આવ આવી રીતે ના હોય. અડધો કલાક
ગરબા રમી લે છે, પુશઅપ માર.
ચકલી ઉડે, ઉડાડ, ઉડે ઉડાડ
ઉડે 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 ઉડે
અરે ઉડાડ ને,
ઉડે ઉડે.
અરે ઉડાડ તો કેમ નથી?
એ ઉડે એ ઉડે.
યોગા કર, યોગા કર, યોગા કર, કર સરખા કર. હાજી
બધું આપ, એક નહીં બે. સરખો
જીતી ગયો.
સરખો બધું આપ.
બસ તો નહીં થાય જ્યાં સુધી કેડિયું નહીં આવે ત્યાં સુધી.
બે ઓ ભાઈ વાગે યાર. એ કેડિયું આવી ગયું, કેડિયું કેડિયું. Thank you thank you. લે ભાઈ તારું કેડિયું લે.
બે કમ્પ્લીટ તો છે મારા ભાઈ, લઈ જાને તું.
આ કમ્પ્લીટ છે. સાલા, તે મારું કેડિયું ફાડી નાખ્યું, તારી હિંમત કેમ તે મારું કેડિયું ફાડવાની? હે,
અરે મેં નહીં ફાડ્યું, કેડિયું ફાટી ગયું એટલે તો હું તને નહોતો આપતો. બે
હવે જો તારી શું હાલત થાય છે, તને કેડિયાની જેમ ના ફળાવું તો મને કહેજે.
તું ફાડી છે?
હા ફાડીશ જો. એ મારો આને.
એ ના બે, ના બે. બે ઓ ભાઈ કઈ કેરે. અરે ઓય આ ના બોલો ભાઈ. ઓ રાજેશ કઈ કર, નકર આ લોકો મને મારી નાખશે.
એ ખમ્મા કે જે ખમ્મા ખમ્મા કે જે માં, એ માં અંબિકા ખમ્મા કે જે, એ વારે રે જે માડી વારે રે જે માં, એ માં અંબિકા વારે રે જે. એ ગબ્બર ના ગોખથી હેઠે ઉતરી તારા બાળની ખબરું લેજે, ગબ્બર ના ગોખથી.
હવે તો આ બધા તારા વશમાંથી નીકળી ગયા. હવે હું તારું કેવું કરું ને તું જો ખાલી બે મિનિટ મારી મારી ધુલાઈ કરાવડાવું. ઓ ગાઈસ, સ્ટોપ સ્ટોપ ગાઈસ, તમે લોકો આના વશમાં હતા ને તો આએ મને બહુ ધુલાઈ કરાવી તમારા હાથે. હવે તમે બધા ભેગા થઈને આની ધુલાઈ કરો. જે આની સરખી ધુલાઈ કરશે ને એ જ આજ કોમ્પિટિશન નો વિજેતા થશે.
વેઇટ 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 વેઇટ, પેલી કહેવત તે સાંભળી છે ને, ભાગે ભાઈડો.
કઈ
તો હવે એક હાથ આમ ને બીજો હાથ આમ ને બોલો રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ.
મારો.
એ ખમ્મા કે જે ખમ્મા ખમ્મા કે જે.
તો ગાઈસ, વિડિયો ગમ્યો તો વિડિયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. અને તમારે નવરાત્રીમાં ગરબા શીખવા હોય તો એકવાર શક્તિ કેશવમાં આવજો, મસ્ત ગરબા શીખવાડે. ઓકે.
એ ગબ્બર ના ગોખથી હેઠે ઉતરી તારા બાળની ખબરું લેજે.